આ કોરિડોર એ ખરેખર બરોડાથી, અમદાવાદથી મહેસાણા જતો હતો અને બે હજાર ચૌદ પછી ભાજપની સરકાર આવી તો જે ત્યાં જતો હતો એ સિક્સ લેનના એઇટ લેનમાં, એટલે કોઈને કશું નુકસાન બી નહોતું ને કોઈને વાંધોય નહોતો. એની જગ્યાએ આ નવેસરથી આદિવાસીઓની જમીન છૂટવી લેતા લેવા માટે બરોડાથી એ ટ્રાન્સફર કર્યો અને લોકોને અહીંના જો વડોદરાની પેલી બાજુ લોકોને નવસો રૂપિયા પર સ્ક્વેર મીટર આપ્યા, જ્યારે અહીંયા સિત્તેરથી નેવું રૂપિયા આપ્યા. એટલે વળતર બી ખાસ નથી આપ્યું અને નવેસરથી લીધી એટલે લોકોના આખી ખેતરોના ખેતરો જતા રહ્યા, લોકો જમીન વિહોણા થઈ ગયા છે. અને બીજું કે આ લેવલ આખું ઊંચું લીધું ને જે મટીરિયલ નાખ્યું છે એટલે પાણી ખૂબ ભરાયું, એટલે જે બચી કૂચી જમીનમાં છે એ પાક બી એકદમ નિષ્ફળ ગયો છે. અને બીજું કે આ કન્સ્ટ્રક્શનમાં લાઇટના થાંભલા તૂટી ગયા અને વાયરો ક્યાં જતા રહ્યા ખબર નહીં, લાઇટ નથી, લોકો અંધારામાં હેરાન થાય છે. અને એમને હમણાં પડદા પર પાટું જેમ લાઇટ બિલ ત્રણ ત્રણ ચાર ચાર હજારનું લાઇટ બિલ ફટકાર્યું છે. એટલે અમે એટલું જ કહીએ છીએ કે તાત્કાલિક અસરથી એક તો આ ત્રણ પોઈન્ટનું સોલ્યુશન લાવે. આ બાજુ એક ઘર છે, એમાં તો દરવાજાના આગળથી ખપાટિયા મારીને રોડ બંધ કરી દીધો છે. એટલે એ અત્યારે એમને કંઈ આટલું એકદમ પાકું થઈ નથી ગયું તો કમસે કમ લોકોને નીકળવા માટે રસ્તો આપે. એમના જે રસ્તા હતા એ તોડી નાખ્યા છે અને વળતર માટે હાઈકોર્ટમાં જીતી ગયા છે, તો એ પ્રમાણે જે આ મામૂલી વળતર આપ્યું છે તો વળતર વધારે આપે. આ ખરેખર આ રોડ અહીંયા ભાજપે લાવીને લોકોનું, આદિવાસીઓનું વિનાશ કરવા માટે આ પ્રોજેક્ટ લઈને આવ્યા છે એવું મારું તો કહેવું છે.